વલસાડ જિલ્લામાં પડેલા વરસાદના કારણે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેના રસ્તાઓ ચંદ્રની સપાટી જેવા બન્યા હશે. ત્યારે વલસાડ જિલ્લા અને મહારાષ્ટ્રના નાસિકને જોડતો નેશનલ હાઈવેની પરિસ્થિતિ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને એક કલાકનો રસ્તો કાપવામાં પાંચ કલાક વીતી જાય છે. ત્યારે national highway number four eight four પર પડેલા ખાડાના આકાશી દ્રશ્યો સામે આવતા ચંદ્રની સપાટી જેવા લાગી રહ્યા છે. વલસાડ જિલ્લામાં પ્રથમ વરસાદથી જિલ્લાના તમામ નાના મોટા રસ્તાઓ ધોવાઈ ગયા છે. હાઈવે પર અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની સાથે નાના પોંઢાથી નાસિક જતો national highway number eight four eight પણ ખરાબ થઈ ગયો છે. જોકે સૌથી વધુ ખરાબ હાલત આ નાસિક હાઈવેની છે, જ્યાં અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે કપરાડામાં સૌથી વધુ વરસાદ વરસે છે, આથી દર વર્ષે અહીંથી પસાર થતો નાસિક હાઈવે ધોવાઈ જાય છે. આ વર્ષે પણ પ્રથમ વરસાદથી જ હાઈવેનું મોટા પાયે ધોવાણ થઈ ચૂક્યું છે. આથી અહીંથી પસાર થતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ નેશનલ હાઈવે અત્યારે ચંદ્રની ધરતી સમાન અસંખ્ય ખાડાઓવાળો હાઈવે બની ગયો છે. નાસિક નેશનલ હાઈવેની ખરાબ હાલત અંગે અનેક વખત સ્થાનિક લોકો અને વાહન ચાલકો રજૂઆતો કરી ચૂક્યા છે. જોકે હજુ સુધી આ ખાડાઓ પૂરવામાં નહીં આવતા વાહન ચાલકોની મુશ્કેલીઓ યથાવત રહેવા પામી છે. ત્યારે આ નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓના આકાશી દ્રશ્યોથી જ હાઈવેની ખખડધજ હાલતનો અંદાજ લગાવી શકાય છે. આકાશી દ્રશ્યોમાં આ હાઈવે ધરતી પરનો નહીં, પરંતુ ચંદ્રની ધરતી પર હાઈવે હોય તેવું લાગી રહ્યું છે. વલસાડ શહેરના મણિબાગ સોસાયટી ખાતે બનેલ ઘરફોડ ચોરીના નાસતા ફરતા આંતરરાજ્ય ગેંગના આરોપીને સિટી પોલીસે ઝડપી પાડ્યો. વલસાડ શહેરના મણિબાગ સોસાયટી બંગલા નંબર એકસો સત્યાવીસમાં દેવાનંદ લાખાભાઈ છુછડ રહે છે. ગઈ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ પોતાના બંગલાના પાર્કિંગમાં પાર્ક કરેલી સ્કોડા ગાડી number G J eleven A B six five five two તેમજ ટાઇટન ઘડિયાળ કિંમત દસ હજાર મળી કુલ બે પોઈન્ટ દસ લાખના મુદ્દામાલની ચોરી થવા અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર તેમજ સ્ટાફના માણસોએ આજુબાજુ તેમજ નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટના અલગ અલગ દોઢસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી ઘરફોડ ચોરી કરનાર પૈકી એક આરોપી મલંગ સૌદ શેખ રહે મુંબઈ મહારાષ્ટ્ર બોરીવલી સબ સ્ટેશનની દિવાલ પાસે અંબરનાથ પૂર્વ લાડીનાકા, જિલ્લા ઠાણે, મહારાષ્ટ્રનાઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો. ત્યારબાદ આ ઘરફોડ ચોરી કરનાર ઈસમ મોહમ્મદ ઇબ્રાહીમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદ હાલ રહે રૂમ નંબર બસો ચાર, બીજા માળે, ચાલ નંબર બે, જહાંગીરપુરી, જૂની દિલ્હી, મૂળ રહે ચારસો બે, નૂરજહાં એપાર્ટમેન્ટ, નયાનગર, મીરા રોડ, જિલ્લા પાલઘર, મહારાષ્ટ્ર નાસ્તો ફરતો હતો. આ આરોપી અગાઉ મર્ડર, મર્ડરની કોશિશ, ધાડ, લૂંટ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ હતો, જેથી મુંબઈ શહેર છોડી દિલ્હી, ઉત્તર પ્રદેશ જેવા અલગ અલગ રાજ્યોમાં નાસ્તો ફરતો હોવાની માહિતી મળી હતી. આરોપી બીજા કોઈ ગુના કરે તે પહેલાં જ વલસાડ સિટી પોલીસે બાતમીના આધારે વોન્ટેડ આરોપી મોહમ્મદ ઇબ્રાહીમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદને ઝડપી પાડ્યો હતો. ધરપકડ કરાયેલ આરોપી મોહમ્મદ ઇબ્રાહીમે વલસાડ સિટી પોલીસ મથક, Govindnagar police station, Bangalore city, Karnataka, Nayanagar police station, Maharashtra, Madhugiri police station, Tumakuri, Ashoknagar police station, બેંગ્લોરના ગુનાઓમાં ઉકેલવામાં મોટી સફળતા મળી છે. ધરપકડ કરાયેલા આરોપી વિરુદ્ધ બેંગ્લોર, મૈસૂર સહિત અન્ય વિસ્તારો મળી પાંચ જેટલા ગુનાઓ નોંધાયા છે.
એ જે આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ છે એના આધાર કાર્ડ, એના મોબાઈલ ડેટા, એના પાન કાર્ડ ડેટા, એના બેંક ટ્રાન્ઝેક્શન આધારે ચોક્કસ હકીકત મળી હતી કે આ જે આરોપી ઇબ્રાહિમ છે એ મુંબઈ મીરા ભાયંદર વિસ્તારમાં આવેલો છે. અને જે ચોક્કસ ઇનપુટ જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે મળ્યું હતું એના આધારે એવી પણ હકીકત મળી હતી કે એ મીરા ભાયંદર વિસ્તારમાં સોપારી કિલિંગ માટે આવેલો છે અને કોઈનું એ એ લોકો પ્લાન કરવાના છે મર્ડર કોઈનું. અને એના આધારે મીરા ભાયંદરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ, વલસાડની ક્રાઇમ બ્રાન્ચ અને વલસાડ સિટી ડીડી પરમારની ટીમ, તમામ લોકો એકસાથે કોર્ડિનેશન કર્યું હતું અને એક આખું ઓપરેશન હાથ ધરીને મીરા ભાયંદર વિસ્તારમાંથી આ મોહમ્મદ ઇબ્રાહિમને પકડી પાડવામાં આવ્યો છે. મોહમ્મદ ઇબ્રાહિમ ખૂબ જ શાતિર અપરાધી છે. એની વિરુદ્ધમાં અલગ અલગ બેંગ્લોર સાથે સાથે હાસન અને મૈસૂર કર્ણાટકાના અલગ અલગ પાંચેક જેટલા પોલીસ સ્ટેશનની અંદર ધાડ, મર્ડર, લૂંટ અને ફાયરિંગના ગુનાઓ દાખલ થયેલા છે. અને આ મોહમ્મદ ઇબ્રાહિમ પકડાયાની સાથે ટોટલ પાંચ જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. બેંગ્લોર સિટીના બે અલગ અલગ ઘરફોડ ચોરીના ગુનાઓ, મહારાષ્ટ્રના નયાનગર પોલીસ સ્ટેશનનો એક ઘરફોડ ચોરીનો બનાવ, સાથે સાથે મધુ મધુગીરી પોલીસ સ્ટેશન છે ત્યાંનો પણ એક બનાવ એને ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો જે ઘરફોડ ચોરીનો ગુનો છે એ કુલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકા રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના જે ગુનાઓ છે એ ડિટેક્ટ થયા છે. આ સાથે સાથે એક Arms Act with attempt to murder, attempt to મર્ડરના ગુનામાં બે હજાર પંદરમાં એ ધરપકડ થયા બાદ એ જેલમાંથી પેરોલ જમ્પ હતો, એમાં પણ એની વિરુદ્ધમાં non bailable warrant arrest issue થયેલું છે. એટલે પેરોલ જમ્પ જે અટેમ્પ્ટ ટુ મર્ડરના કેસમાં હતો એમાં પણ અશોકનગર પોલીસ બેંગ્લોરને આપણે આરોપીની ભવિષ્યમાં ટ્રાન્સપોર્ટ આધારે ધરપકડ કરવામાં આવશે.
વલસાડ રૂરલ પોલીસની ટીમે મેડિકલ સ્ટોર પર આકસ્મિક ચેકિંગ હાથ ધરતા ફફડાટ. વલસાડ રૂરલ પોલીસની ટીમ દ્વારા આજરોજ અતુલ, ગુંદલાવ, કલવાડા ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી મેડિકલ સ્ટોરોમાં એક્સપાયરી ડેટવાળી દવાઓ અને સ્ટોક, નશાકારક સિરપ, જરૂરી કાગળો તેમજ મેડિસિનની આકસ્મિક ચેકિંગ હાથ ધરતા મેડિકલ સંચાલકોમાં ફફડાહટ ફેલાઈ ગયો હતો. છેલ્લા કેટલાક સમયથી વલસાડ પંથકમાં આવેલા મેડિકલ સ્ટોરોમાં નશાકારક સિરપ, એક્સપાયરી ડેટવાળી દવાઓનું વિતરણ કરાતા અનેક ફરિયાદો ઉઠી હતી. જે ફરિયાદોને ધ્યાનમાં રાખી વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિન જીત્યાના માર્ગદર્શન હેઠળ આજરોજ વલસાડ રૂરલ પોલીસની ટીમે પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા અતુલ, ગુંદલાવ, કલવાડા સહિત અન્ય વિસ્તારોમાં જઈ ચાલતા મેડિકલ સ્ટોરના સંચાલકો પર જરૂરી કાગળો, તમામ મેડિસિનના એક્સપાયરી ડેટ, દવાઓનો સ્ટોક અને નશાકારક સિરપ સહિતની દવાઓનું આકસ્મિક ચેકિંગ હાથ ધરાવતા અન્ય મેડિકલ સ્ટોરના સંચાલકોમાં ભારે ફફડાહટ ફેલાઈ ગયો હતો. કપરાડાના બારપુડા ગામનો બિરસા મુંડા ધોધ સક્રિય થતાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી અંતરિયાળ વિસ્તારોમાં વિવિધ ધોધો સક્રિય થતાં સહેલાણીઓ કુદરતી સૌંદર્યનો મન મૂકીને મજા માણી રહ્યા છે. ત્યારે કપરાડાના બારપુડા ગામ ખાતે આવેલા બિરસા મુંડા ધોધ પણ સક્રિય થઈને સોળે કળાએ ખીલી ઉઠતા સહેલાણીઓ માટે નવું પર્યટક સ્થળ બની રહ્યું છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના બારપુડા ગામ ખાતે આવેલું બિરસા મુંડા ધોધ હાલ ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. લગભગ સો ફૂટ જેટલા ઉપરથી ધોધ પડી રહ્યો છે, જેનો એક અદ્ભુત નજારો જોઈ શકાય છે. તેમજ આજુબાજુમાં ડુંગરો પણ આવેલ છે. વનરાજી પ્રકૃતિની લીલી ચાદર ઓઢી સોળે કળાએ ખીલેલી જોવા મળે છે. વરસાદી માહોલમાં જાણે કાશ્મીર જેવું લાગી રહ્યું છે. જો કે નયન રમણીય નજારો અને સુંદર મજાના ધોધ પર કોઈ સુવિધા નથી. અહીં સહેલાણીઓને અવગડતાઓ પડી રહી છે. ધોધ પાસે ઉતરવા કે ચડવા માટે રસ્તો નથી, જેને લઈ અહીં મોટી સંખ્યામાં આવતા સહેલાણીઓને મુશ્કેલીઓ પડી રહી છે. તે દૂર કરી આ નવા પર્યટક સ્થળને વિકસાવવા સુવિધાઓ ઊભી કરવા સ્થાનિક રાજકારણીઓ અને વહીવટી તંત્ર સક્રિય થાય તો અંતરિયાળ આદિવાસી વિસ્તારોના વિકાસ સાથે સ્થાનિકો માટે રોજીરોટીની નવી તકો પણ ઊભી થઈ શકે એમ છે.
આ જગ્યા છે એને સાઉથ કડા કહેવામાં આવે છે. એમ બિરસા મુંડા આ બારપુડા ગામમાં છે, બિરસા મુંડા તરીકે એને ધોધને ઓળખાય છે. એમ પ્રખ્યાત જૂના હિસાબે એને સાઉથ કડા તરીકે કહે છે, પણ જ્યારથી ધોધ ખીલ્યો છે ને ત્યારથી લોકોએ એને બિરસા મુંડા ધોધ તરીકે લોકોનું નામ પ્રખ્યાત કર્યું છે. આ જગ્યા પર એટલી ટુરિઝમ આવે છે ને કે ફોટા પાડવાથી માંડીને મતલબ કે આ કુદરતી હિસાબે સૌંદર્ય માટે ખૂબ લોકો આવે છે. પણ આ આવવા માટે અહીંયા રસ્તો પણ નથી. કોઈ વિકાસ થાય ને એ અમે સ્થાનિક દ્વારા રજૂઆત કરી કરીએ છીએ કે અહીંયા કોઈ વિકાસ થાય ને તો ગામ લોકોને કંઈ પણ અહીંયા વેપાર ધંધો પણ કરી શકે અને રોજગારી પણ મળી શકે. પણ એ એ જગ્યા પર છે ને એકચ્યુઅલી કોઈ વિકાસ થાય, રસ્તો થાય ને તો ખૂબ જ સારું. જેમ ધરમપુરમાં શંકર ધોધ આવ્યો છે એમ અહીંયા બિરસા મુંડા ધોધ આવ્યો છે ને એટલો મસ્ત આપણે નીચે જોઈને જોઈએ તો એટલું મસ્ત શંકર ધોધ કરતાં પણ અહીંયા વધારે ટુરિઝમ આવે છે, પણ એના ખાલી અહીંયા વિકાસ નથી. કેમ કે વિકાસ કેમ અહીંયા રસ્તો નથી, એના કારણે પછી કોઈ ટુરિઝમ આવવાના હોય એ નીચે ઉતરતા નથી ને એ લોકોનું મંદિરોનું પૂરું થતું નથી.